અને સીતારામ મિત્રો, અત્યારે લાઈટ વહી ગઈ છે. મારા આવ્યા છે ઘડી આટો મારવા. પવન કેવો છે, વાતાવરણ કેવું છે, વરસાદ પાણી કેવા છે, તો આવ્યા છે. કાલ ગુરુવાર છે તો ખાલા પૂરવા જવા છે.
ખાલા
નકર દાડીએ બીજો ત્રણસો રૂપિયા નીંદવા કાંઈક તો કરવું પડશે.
ઘરે ઘરે નથી રહેવું
ઘરે નથી રહેવું, દાડીએ કરો, દાડીએ વી જવું માય ગયો.
તો તો હું શું કરી ભાઈ એકલો?
ગાડીને જમ્પર પતી ગયા, ત્રણસો રૂપિયા જમ્પર પુરાવા છે. એટલે એમ તો જમ્પર પુરાવા છે. જેને પણ દાડિયાની જરૂર હોય તો મને લઈ જાય છે ત્રણસો રૂપિયા. એટલે નીંદવો.
કોમેન્ટ કરો,
હા, કોમેન્ટ કરો દાડિયા જેને જરૂર હોય એને.
હું આવી જાય એમ.
બસ આવે છે ગીરની ઈ બસ છે.
ગીર
વાસવા ધારી છે,
તારી અમરેલી, તારી અમરેલી, અમરેલી
ધારી ધારી સલાળા સાડિયા અમરેલી.
સાડિયા
હા, અને
અમરેલી.
અમારા
અરે હેન્ડલ માર્યા.
તો મિત્રો ક્યાં જવાનું છે? કેમ ઊભી રહી? આ ખેલ કેમ છે મોટે? કહી શકું છું કઈ
હા નેવું લાખ રૂપિયાનો ફોન લઈને આવ્યો હતો.
ભાઈ, એવો ફાંકા નથી મારવો ખોટા.
હજી લીધો છે ને
એ લઈને જ આવ્યો. જો આગળ જો આગળ આમાં સમજી બતાવે વાતાવરણ કેવું છે ને.
એટલે જ આપણે ઉષા આવ્યા નહીં.
જો અહીંયા આગળ વાતાવરણ બતાવે છે આપણે ભારતનું નેવું લાખ રૂપિયામાં.
આપણે આ ઓફિસ એકને શું કામ રહેશે એ હાટું ત્યાં ફાંકા મેં હવે જોવું આવ થોડે હવે કોઈ અણી ન કરતા.
આમાં વાવાઝોડું ક્યાં છે ને બતાવે છે આગળ. હા, બીજું વાવાઝોડું આવી છે.
હવે મહેરબાની કરી
બીજું આવે
નેવું લાખ રૂપિયા છે વાવાઝોડું તો બતાવે ને, નકર ફોન ને શું કરવો છે
વાવાઝોડાના નેવું લાખ દીધા કે બીજું કઈ?
વાવાઝોડાને. આ ફો વાવાઝોડું ક્યાં ગયું?
કોઈ તો ક્યાં પૂજ્યું વાવાઝોડું?
એટલે ખોવાઈ ગયેલો વાવાઝોડું તો હાવ.
બસ ને તો કા કરી દઈ ફોનને
અરે ગમે ત્યાં તો વાવાઝોડું ગોતું. આ લાલ લાલ એરા ક્યાં ને જોવા દેતા.
બે વાવાઝોડું છે.
ક્યાં ન જોઈ એ રેડ ઝોન
હા જો સરું છું ભાઈ.
આ જો અહીંયા ભમરી સાઈઝ શરૂ રેડી.
હા હા ન્યા જો ન્યા ક્યાં છે પૂછતા ગામ કયું છે કે તો
જો જો આ દરિયો છે, આ દરિયો છે, આ દરિયો છે.
ક્યાં દરિયો
એમાંથી હવે ઉત્પન્ન થાય છે વાવાઝોડું.
શું થાય છે
કેટલું આઘું કે ગુજરાત કેટલું આઘું એ
અને કે કેટલો ગુજરાત,
એમને ઓપે
તો
જો ગુજરાત ઓહો, એ તો બહુ દુનિયા બહુ આઘું છે.
એમને
લગભગ ચાર પાંચ હજાર કિલોમીટર આઘું છે. આપણું ભારત તો અહીંયા છે, ઠેઠ જો અહીંયા રહ્યું.
ક્યાં?
હા,
ઓહ, ભારતની બહાર છે કો?
ઠેઠ આફ્રિકામાં છે.
હા તો રેડી ગયો.
આફ્રિકામાં નથી, આ આ આખી મુંબઈની બહાર છે જીતા.
હવે મોટી મેં કીધું
મુંબઈ તો તારું અહીંયા આવ્યું, અહીંયા આવ્યું મુંબઈ. મુંબઈ ક્યાં આવે કહો તને?
મુંબઈ સામે રાઈટ સાઈડ
ક્યાં
મુંબઈ ક્યાં ગયો?
મુંબઈ આમાં.
તો ઉતારે જ નાખું.
તો મિત્રો જોઈ શકો છો તમે, નિકુલભાઈ આવી ગયા છે ભાઈ પરસેવો વાળીને. તો તમે મિત્રો જોઈ શકો છો, કઈ કહી શકો છો નિકુલ?
ન્યાય ક્યાંય નો ક્યાં
નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં, બે શબ્દ કહી શકો છો.
પેલા તો આપણું ગુજરાત જ કઈ જગ્યાએ છે હાલમાં.
બધાને રામ રામ ને સીતારામ.
હા
મજા આયા.
હા, પછી
ભારત
પછી કાંઈ હવે આપણે કેવું,
અહીં તો મુંબઈ.
અમારા બ્લોગને સબસ્ક્રાઈબ કરો કે તો કરે
હવે આપણે જીતા કાકા કે વાવાઝોડું ક્યાં પૂગ્યું, આપણે કાંઈ નથી કેવું.
તું કઈ કે
જીતા કાકા છે ને, આપણે
હું કર નથી એવું
આપણે મુંબઈ એરપોર્ટ.
જીતા કાકા છે, આપણે કાંઈ નથી કેવું, કાક કઈ નહીં.
કે કાક કહી દે. આમ આ તારા સાહક મિત્રો આજ કોમેન્ટ કેવી મારી તને ખબર છે?
એ ભલે ને કોમેન્ટ મારે, ભલે બતાવી લે, બતાવે
હાસીને આવી જો કોમેન્ટ બતાવું, હમણાં આવી હતી. હું લખેલું હતું પૈસા ઓલા ઓલા આમ ખનો આપણે વિડીયો કીધું તને આગલા વિડીયોમાં કે પરસે વળી જશે કે નહીં કોમેન્ટ કરી, તો એકની કોમેન્ટ આવી કે વળી ગયો.
બતાવે બતાવે. હાલ તું
હાલજી એટલે આને ખોટું લાગશે ઘડી, કેમ હમણાં બતાવું.
જીતા કાકા વાવાઝોડું બતાવે છે.
હાલો, અહીં મુંબઈ આવશે, મુંબઈ એરપોર્ટ.
હવે સીધા મુંબઈમાં વી આવો.
તો મિત્રો તમે કોમેન્ટ કરતા નહીં એવી, કેમ કે હાવ ખોટું હતું, રમત હતી એ ખાલી.
ક્યાં ગયો મુંબઈ એરપોર્ટ?
એકચ્યુઅલીમાં નિકુલને પરસે વળતો જ નથી, જોઈ લો તમે જોઈ શકો છો.
હા, ના.
મુંબઈ એરપોર્ટ. સાડા દસ થઈ ગયા છે અને મારા ભત્રીજાને કુંભણિયા ખાવા છે.
હાલો જાય.
હાલો કાકા ખબર ગયો.
કાકાના ગીસામાં નહીં નથી. આગળ ઉસીના દસ હજાર કોકડી પાસે લીધા હતા.
તમે એમ નહીં, કાકાનું ઓળખાણ કેવડી છે?
પછી ઓલી સ્કોર્પિયો બોપિયો નું શું છે બધું
હા તે એક
એટલે એ આજ બહાર ગઈ છે એટલે નકર તો આગળ કાંઈક કરે.
ઓલું બુલેટ તમારું
એ આજ અંદર ભાડે દઈ દીધું છે,
બધા લઈ ગયા છે એમ,
તમારું એ જ.
લઈ ગયા છે.
બહાર ગયા છે ને એમાં દોસ્તારો બધે સર્કલ પાછું મોટું
અને હું કહું રાજા છે, એ રાજા પાસે હું કહું ન હોય ને કાતરવા નહીં ન હોય.
હમ હોય તે
અને પરજા અટાણ માંગે છે, શું કરવું આપણે?
પાસ સર્કલ જાજુ ને તમારું ફ્રેન્ડ સર્કલ, એટલે
થઈ અને
એ આપણે પેલા
હાલતા ગાડી જો જતી હોય.
ફોર લેવી એમ નહીં
આપણે તો આપણે
મર્સિડીઝ તો ઘરે પડી જાય કે એ લઈ ગયા?
એ મર્સિડીઝ પડી છે, પણ એમાં હું કહું
પછી.
હા તો કાઢો હાલો, કાઢો હાલો,
તેલ તેલ નથી
હાલો
કાઢતા હો હોય તો સોડા પી, સોડા પી.
એમાં. મર્સિડીઝમાં એવું છે કે લાઇટ આગલી ને એની લાઇટ બગડી ગઈ છે.
ના ના, એ તો લાઇટની અત્યારે જરૂર નથી આપણે.
લાઈટ હું લાઈટ વગર રાખી લઈશ, એ આપણે ઉપાધિ હસોડી છે ને, એ
પચાસ લાખની ખાલી લાઇટ આવે છે. ઉભો મેસેજ આવ્યો.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
તમ તારે તું ખાલી એમ કે ને,
તું કુંભળિયા ખવડાવી દે એટલે રેડી છે.
ગાડી કાઢો એટલે રેડી છે.
નહીં નહીં, તું ખાલી એમ કે ને કે આ ગાડી ઉપર હાથ રાખું, ખાલી ગાડી ઉપર હાથ તને મૂકાય.
હા આપણે સિરિયસ છે ને ઓલા ઘરમાં પડી છે ને એ કાઢ લો, એટલે આપણે ગામમાં જવું છે અત્યારે.
એ લેતા હોય એટલે રેડી છે.
ગમે પેટ ભરાય.
સોડા પીવો, પેટ્રોલ ની ત્યાં બાપા સીતરામ માથા હાથ મૂકી દીધો છે કે ઉપાધિ છે ને.
સોડા પીવા,
હા
સોડા પીવા જો મફત એમાં તો બોકડ પીવું.
દોઢસો માં અઠવાડિયું હાલે છે. લે તો આપણે હાલતું ફાલતું હાલતું ફાલતું દુકાને જવાય મર્સિડીઝ લઈ, આબરૂ શું રે આપડી?
મર્સિડીઝ એમને થોડી બારી કઢાતી હશે, સવાલ જ નથી.
મર્સિડીઝ ને હાલતું ફાલતું દુકાન
ઘરે ટાઈમ દેખાડી દે.
તો તું છે ને ગમે આ ગાડી ઉપર હાથ મૂક લે.
પેલા તો ઓલા મારા હાથને તો મૂકવા પેલા તો વાંચી
હમ પેલા મર્સિડીઝ લેતા હોય ને એટલે રેડી છે બધું.
ભાઈ એ માથા કોઈ વચ્ચે વાડીએ જવાનું છે,
વાડિયા જવું છે કાલે, અમારે વાડિયા જવું નથી. કપાઈ કેવડે કેવડે છે.
તો લોગ ઉતર નાખો ને.
અને જેને કંટ્રોલાની ચક ભાવતું હોય કોમેન્ટ કરજો.
દાડીએ જવાનું છે.
વાડીએ જવાનું છે કે દાડીએ જવાનું છે નક્કી કર્યું?
કંટ્રોલ ઉગી ગયા,
કંટ્રોલા વહેલા થવા મળ્યા છે, મહિના દેમાં કંટ્રોલ આવવા મળશે.
હજી થા
જેને જેને એવું કોઈ મને લાઈક કરી છે, ફોલો કરશે ને એને જ કંટ્રોલા મળશે.
એને કંટ્રોલ આપશું. હા, અને કોમેન્ટ કરજો, કંટ્રોલા ખાવાની કોમેન્ટ કરજો, એટલે
હા, અને વીડિયો હા તો જ કંટ્રોલ
ખ્યાલ આવે કોને આપવાના.
ઓફિસ આવીને લઈ જાજો.
ઓફિસ આવી કરતો મફતમાં લાઈક કરો, શેર કરો તો જો
ઓફિસે ઓફિસે ચારિકોનો અડ્ડો બતાવી દો ઓફિસનો.
હા, એમ બધા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
કંટ્રોલા.
અને અમારી ઓફિસ જોઈ લેજો.
હા,
ઓફિસનું નામ રાખવું પડશે ને, ઓફિસ ગોતશે છે બધા.
ઓફિસનું નામ ઓળખી દીધા.
ક્યાં છો?
તો મિત્રો તમે જોઈ શકો છો
જીતા કાકા ગયા છીએ મર્સિડીઝ લેવા.
નિકુલ કાકા આવી ગયા છે પાસે, અને તમે જોઈ શકો છો કેવા મખમલ દાંત કાઢી રહ્યા છે.
કેવા?
મખમલ,
ગજબ બેઇજ્જતી હૈ.
તમે મખમલ એના દાંત જોઈ રહ્યા છો. સ્માઇલ એની મખમલ જોઈ રહ્યા છો તમે. સ્માઇલ એની ખાલી દાંત જ દેખાઈ રહ્યા છે. આમ લાઈટ હરખી નથી આવતી. હા, હવે દેખાણું મોઢું.
હવે આપણે થોડીક આમ જરૂર પડે છે.
તો મિત્રો તમે કોમેન્ટ કરીને કહેજો કે નિકુલ કાકાની સ્માઇલ તમને કેવી લાગી. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ગમી કે નહીં?
મિત્રો તમે જોઈ શકો છો મર્સિડીઝ જેની લઈને વી આવ્યા છે. ક્યાં જવું
ભોપાલમાં.
છે?
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
દાંત કળવા મળ્યા,
હાલા અહીંયા તો રિઝોર્ટ આમ જો તારું કાંઈ ઘટે નહીં. થોડા નામ જો, હા થોડા લાઈન થયો જીધા.
દાંત કળવા મળ્યા.
એક નંબર આવ્યું.
એક નંબર જ પૂરા દુકાન હું આપી છે
ફોટો પાડો, ફોટો પાડો.
સારો થોડો
હા
ભત્રીજાને સોડા પીવી પાવ આવી ગયા છે. કેવી લાગે છે? આવી લાગે સોડા?
અરે કઈ ઘટે જ નહીં.
સિંગ કોલા, સિંગ કોલા
કેવી?
વાહ જીતા કાકા વાહ.
ખાલી આમાં સો રૂપિયાની સિંગ છે, બસો રૂપિયાની સોડા છે, મોંઘા મોંઘી.
એટલે કેટલા વાળી સોડા છે?
ગોપાલ ની થોડા.
વાય ગોપાલ બતાવી
ત્રણસો રૂપિયા ગોપાલ આવ્યું, ત્રણસો રૂપિયા સોડા થયા.
મોટી મોટી મેકી દીધી વેરાયટી.
હજી કઈ ફાંકા ઘટતું હોય તો કહેજો તો હજી મૂકવી.
આપણે બદામ શેક કઈ છે.
અરે મને તું
શું હાલે ભવિભાઈ?
બ્લોગ શૂટ થાય છે,
હવે આપણો બ્લોગ અહીં પૂરો થઈ રહ્યો છે કે ચાલુ રાખવાનું કન્ટિન્યુ
પૂરો થઈ રહ્યો થઈ રહ્યો છે.
થઈ ગયો છે? કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા એટલે?
હવે આપણો બ્લોગ અહીં પૂરો થઈ છે. હવે કાલથી નવો બ્લોગ.
ખતમ, bye bye, tata, good bye.